મિત્રો, શું તમે જાણો છો કે દશેરાના દિવસે કરેલા થોડા ખાસ ઉપાયોથી ઘરમાં ક્યારેય ધનની તંગી આવતી નથી? હા, સાચું સાંભળ્યું. આ દિવસે કરેલા ઉપાય એટલા અસરકારક માનવામાં આવે છે કે વર્ષો સુધી ઘરમાં પૈસાનો પ્રવાહ જળવાય છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું દશેરાના દિવસે કરવા જેવા ત્રણ ખાસ ઉપાય, જે ઘરમાં ક્યારેય ધનની તંગી આવવા નથી દેતા, અને સાથે એ પણ સમજશું કે દશેરાનો તહેવાર ક્યારે આવે છે અને તેનું મહત્વ શું છે. તો એક સેકન્ડ પણ સ્કીપ ન કરશો, કારણ કે અંતે હું એવો ઉપાય જણાવવા જઈ છું જે બહુ ઓછા લોકોને જ ખબર છે. મિત્રો, ઉપાય જાણીએ એ પહેલા સૌપ્રથમ વાત કરીએ દશેરાની તારીખની. વર્ષ 2025માં દશેરા 2 ઓક્ટોબર, ગુરુવારના દિવસે ઉજવાશે. દશેરા, જેને વિજયાદશમી પણ કહે છે, દુર્ગા પૂજાના અંતિમ દિવસે ઉજવાય છે અને તે સત્યની અસત્ય પર વિજયનું પ્રતીક છે. આ દિવસ સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમને આ દશેરાના શુભ ઉપાયોની માહિતી ઉપયોગી લાગી રહી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરવાનું અને તમારા પરિવાર તથા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આ પવિત્ર જ્ઞાન વધુ લોકોને પણ મળી રહે અને સૌના જીવનમાં સમૃદ્ધિ આવે. સાથે જ જો તમે આવા વધુ સરળ અને પ્રભાવશાળી ઉપાય જાણવા માંગતા હોવ તો અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવતા દરેક નવા વિડીયોની સૂચના તમને સૌથી પહેલા મળે. અને હા, કોમેન્ટમાં જરૂર લખો જય માતા લક્ષ્મી. મિત્રો, હવે તમારી રાહ પૂરી થઈ. ચાલો એક પછી એક જાણી લઈએ એ ત્રણ ચમત્કારી ઉપાય જે દશેરાના દિવસે ચોક્કસ કરવા જેવા છે. પહેલો ઉપાય એવું છે કે ઘણાઓ ભૂલી જાય, પરંતુ તેને કરવાથી પૈસા ટકવા લાગે છે. ચાલો જાણીએ. હળદરની ગાંઠ તિજોરીમાં રાખવાનો ઉપાય દશેરાના દિવસે કરવામાં આવે તો તેનો ફળ અનેકગણી વધી જાય છે. આ ઉપાયમાં એક સરળતા છે, પણ સાથે સાથે એની અંદર ઊંડાણપૂર્વકની શ્રદ્ધા, ધાર્મિક શાસ્ત્રોનો આધાર અને પરંપરાઓનું મહત્વ જોડાયેલું છે. ઉપાયની શરૂઆત ઘરની સંપૂર્ણ સફાઈથી થાય છે. આપણા શાસ્ત્રોમાં વારંવાર કહેવામાં આવ્યું છે કે શુચિ સમૃદ્ધિમાન ભવતી, એટલે કે જ્યાં શુદ્ધિ હોય છે ત્યાં સમૃદ્ધિ સ્વયં આવે છે. એટલે દશેરા પહેલા ઘરમાં, ખાસ કરીને તિજોરી, દુકાન કે ઓફિસની કાઉન્ટર જેવી જગ્યાઓ, જ્યાં પૈસા, દાગીના અથવા કિંમતી વસ્તુઓ રાખવામાં આવે છે, એ જગ્યાની સારી રીતે સફાઈ કરવી જોઈએ. સામાન્ય રીતે ઘરમાં ઝાડપોંછ કરવો એ અલગ વાત છે, પરંતુ આ દિવસે તિજોરીની અંદરની બધી જૂની, બિનજરૂરી વસ્તુઓ, કાગળો કે કચરો દૂર કરી નાખવો જોઈએ. સાથે સાથે મનમાં એક સંકલ્પ કરવો જોઈએ કે હું મારા જીવનમાંથી નકારાત્મકતા, આળસ અને તંગી દૂર કરી રહ્યો છું અને સમૃદ્ધિ, શાંતિ અને સકારાત્મક શક્તિનું સ્વાગત કરી રહ્યો છું.
આ માનસિક તૈયારી ઉપાયની પ્રારંભિક કડી છે. સફાઈ પછી આવે છે પૂજાનો તબક્કો. દશેરાના દિવસે ઘરમાં લક્ષ્મીજી અને કુબેરજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા માટે લક્ષ્મીજી અને કુબેરજીનું ચિત્ર કે પ્રતિમા સ્થાપિત કરો. એ પ્રતિમા કે ચિત્રને તિજોરીની નજીક કે ઘરના પવિત્ર ખૂણામાં મૂકી દો. પછી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, ધૂપ અગરબત્તી પ્રગટાવો અને પૂજાની શરૂઆત કરો. પૂજામાં લક્ષ્મીજી માટે ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો જપ કરવો શુભ માનવામાં આવે છે. કુબેરજી માટે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્વરાણાય ધનધાન્યાધિપતયે નમઃ મંત્ર બોલવાથી ધનની ઉર્જા વધારે મજબૂત થાય છે. પૂજા દરમિયાન હળદર, કુમકુમ, ફૂલ અને ચોખાનો અર્પણ કરવો જરૂરી છે, કારણ કે હળદર દેવી લક્ષ્મીનું પ્રિય છે, કુમકુમ સુહાગ અને સમૃદ્ધિનું પ્રતીક છે, ચોખો અન્નપૂર્ણાનું પ્રતીક છે અને ફૂલ શુદ્ધ ભાવનાનું પ્રતીક છે. આ ચારેય વસ્તુઓ મળીને પૂજાને પૂર્ણ બનાવે છે. પૂજા પૂર્ણ થયા બાદ મુખ્ય વિધિ શરૂ થાય છે, હળદરની ગાંઠ તૈયાર કરવાની. આ ઉપાય માટે 5 સૂકી હળદરની ગાંઠો લેવી જરૂરી છે. 5 આંકડો આપણી સંસ્કૃતિમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે પંચતત્વનું પ્રતીક છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ પાંચેય તત્વો સાથે જોડાયેલી હળદરની ગાંઠો જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ લાવે છે એવી માન્યતા છે. હવે એક પછી એક ગાંઠ હાથમાં લઈ ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્ર બોલો અને દરેક ગાંઠ પર કુમકુમ લગાવો. આ મંત્રોચ્ચાર અને કુમકુમથી ગાંઠો પવિત્ર બને છે અને એમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. હવે લાલ રંગનું શુદ્ધ કપડું લો. લાલ રંગ દેવી લક્ષ્મીનું પ્રિય રંગ છે અને તે ઉર્જા, શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. પાંચેય ગાંઠોને એ લાલ કપડામાં મૂકી એને સારી રીતે બાંધી દો. બાંધતી વખતે મનમાં આ સંકલ્પ કરો કે આ હળદરની ગાંઠો મારા ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને સુખ લાવશે. પૈસા આવશે અને ટકશે, ધંધામાં પ્રગતિ થશે અને અટકેલી રકમ પાછી મળશે. સંકલ્પ કરવાથી મનની શક્તિ ઉપાયમાં જોડાઈ જાય છે અને એની અસર વધી જાય છે. બાંધેલી ગાંઠને હવે તિજોરીમાં રાખવાની વારે આવે છે. તિજોરી માત્ર પૈસા રાખવાની જગ્યા નથી, એ ઘરની સમૃદ્ધિનું કેન્દ્ર છે. એટલે હળદરની ગાંઠ ત્યાં રાખવાથી તિજોરી નકારાત્મક ઉર્જાથી સુરક્ષિત રહે છે અને ત્યાં રહેલા પૈસા ટકે છે. ઘણા વેપારીઓ પોતાના દુકાન કે ઓફિસના કાઉન્ટરમાં પણ આ ગાંઠ મૂકે છે. તેઓ માનતા છે કે આથી ધંધામાં પ્રગતિ થતી રહે છે અને ક્યારેય ખોટ નથી આવતી. આ ઉપાયનો એક મહત્વનો નિયમ એ છે કે દર વર્ષે દશેરાના દિવસે નવી ગાંઠ રાખવી જોઈએ. જૂની ગાંઠને કચરામાં ન નાખવી, કારણ કે એ પવિત્ર છે. એને નદી, તળાવ કે કોઈ પવિત્ર સ્થળે વિસર્જિત કરી દેવી જોઈએ.
પછી નવી ગાંઠ બનાવીને તિજોરીમાં સ્થાપિત કરવી જોઈએ. આ રીતે ઉપાયની અસર સતત જળવાઈ રહે છે અને વર્ષ દર વર્ષે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધતો જાય છે. મિત્રો, ઉપાય કરતી વખતે સૌથી વધુ મહત્વ ધરાવે છે શ્રદ્ધા અને વિશ્વાસ. જો કોઈ વ્યક્તિ આ ઉપાય માત્ર દેખાવ માટે કરે છે, તો કદાચ એને વધારે ફળ ન મળે. પરંતુ જો શ્રદ્ધા અને પૂરેપૂરી નિષ્ઠાથી કરે છે, તો એની અસર જીવનમાં અદ્ભુત રૂપે જોવા મળે છે. હળદરની ગાંઠ માત્ર એક જડ પદાર્થ નથી, એ આપણા વિશ્વાસનું પ્રતીક છે. જ્યારે આપણે એને પૂરેપૂરી શ્રદ્ધાથી તિજોરીમાં રાખીએ છીએ, ત્યારે આપણા મનમાં વિશ્વાસ જગે છે કે મારા પૈસા સુરક્ષિત છે, મારી સમૃદ્ધિ જળવાઈ રહેશે. આ વિશ્વાસથી જ જીવનમાં પ્રગતિ થાય છે. કેટલાક લોકો આ ઉપાય સાથે અન્ય પવિત્ર વસ્તુઓ પણ તિજોરીમાં રાખે છે, જેમ કે શમીના પાન, ચાંદીના કોડિયા અથવા કાળા તેલ. શમીનું પાન વિજય અને રક્ષણનું પ્રતીક છે, ચાંદીના કોડિયા સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે, જ્યારે કાળા તિલ દુષ્ટ શક્તિઓથી બચાવે છે. આ વસ્તુઓ સાથે રાખવાથી તિજોરીની ઉર્જા વધારે મજબૂત બને છે. તેમ છતાં જો માત્ર હળદરની ગાંઠ જ રાખવામાં આવે, તો પણ એ પૂરતું છે. ઘણા પરિવારો અને વેપારીઓ પોતાના અનુભવોથી કહે છે કે જ્યારે તેમણે આ ઉપાય શ્રદ્ધાથી કર્યો, ત્યારે તેમના જીવનમાં ધીમે ધીમે પરિવર્તન આવ્યું. કોઈને અટકેલી રકમ પાછી મળી, કોઈના બિઝનેસમાં અચાનક મોટી ડીલ મળી ગઈ, તો કોઈને નોકરીમાં પ્રમોશન મળ્યું. ઘણા લોકો કહે છે કે પહેલાં ઘરમાં પૈસા આવતા હતા પણ ટકતા નહોતા, પરંતુ આ ઉપાય કર્યા પછી પૈસા ટકવા લાગ્યા અને આર્થિક સ્થિરતા આવી. આ અનુભવો કદાચ વૈજ્ઞાનિક રીતે સાબિત ન થઈ શકે, પરંતુ એમાં રહેલી શ્રદ્ધા અને વિશ્વાસને અવગણવા શક્ય નથી. અંતમાં કહી શકાય કે હળદરની ગાંઠ તિજોરીમાં રાખવાનો ઉપાય માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ એ એક માનસિક અને આધ્યાત્મિક પ્રક્રિયા છે. આ ઉપાય કરતી વખતે આપણે પોતાના જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરીએ છીએ. હળદરનો પીળો રંગ પ્રકાશ, સમૃદ્ધિ અને શુદ્ધિનું પ્રતીક છે અને જ્યારે એ તિજોરીમાં સ્થાપિત થાય છે, ત્યારે આપણા જીવનમાં એ જ ગુણો પ્રવેશે છે. આ ઉપાયથી ધનની સ્થિરતા મળે છે, અચાનક લાભ થાય છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. મિત્રો, હવે બીજા ઉપાય વિશે જાણીએ. દશેરાની સાંજે માત્ર એક દીવો એવો છે જે ઘરમાંથી દરિદ્રતા દૂર કરી શકે છે અને માતા લક્ષ્મીજીને સ્થાયી રીતે ઘરમાં બિરાજમાન કરી શકે છે. શું તમે જાણો છો એ દીવો કયો છે? હા, એ છે ગોળ અને તિલનો દીવો. આ ઉપાય કરવા માટે બહુ મોટી સામગ્રી કે ભારે ખર્ચની જરૂર નથી. માત્ર થોડું ગોળ, તિલ, ઘી અને કપાસની વાતી જરૂરી છે. ઉપાય શરૂ કરતા પહેલા સૌપ્રથમ ઘરની અંદર અને ખાસ કરીને મુખ્ય દ્વાર પાસેની જગ્યા સ્વચ્છ કરવી જરૂરી છે. સ્વચ્છતા એ માત્ર દેખાવ માટે નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે ખૂબ મહત્વની માનવામાં આવે છે.
કહેવાય છે કે જ્યાં ગંદકી હોય ત્યાં સકારાત્મક શક્તિઓ ટકતી નથી. તેથી દશેરાની સાંજે દીવો પ્રગટાવવા પહેલા એ જગ્યા પાણીથી ધોઈને સાફ કરી લો. જો શક્ય હોય તો ગંગાજળ કે તુલસીવાળું પાણી છાંટવાથી જગ્યા વધુ પવિત્ર બને છે. હવે ત્યાં એક નાનું પાટિયું મૂકી તેના પર લાલ કે પીળું કપડું પાથરો. આ રંગો ખૂબ શુભ માનવામાં આવે છે અને દેવી લક્ષ્મીની કૃપા આકર્ષે છે. આ રીતે તમારી તૈયારીનો પહેલો તબક્કો પૂરો થાય છે. ત્યારબાદ દીવો બનાવવાની પ્રક્રિયા શરૂ થાય છે. એક નાનો ગોળનો ટુકડો લો અને તેને હાથથી દબાવીને નાનો બોલ બનાવી લો. હવે તેમાં થોડું તિલ મિક્સ કરો. તિલ કાળો હોય કે સફેદ, બંને માન્ય છે, પરંતુ પરંપરા પ્રમાણે કાળા તિલ વધુ પવિત્ર અને પાપનાશક માનવામાં આવે છે. ગોળ અને તિલ સાથે મળીને મીઠાશ અને રક્ષણ બંનેનો સંયોગ બનાવે છે. આ બોલને નાનકડા માટીના દીવામાં મૂકી તેમાં શુદ્ધ ઘી ઉમેરો. કપાસની વાતી બનાવી ઘીમાં બેસાડો અને દીવો પ્રગટાવવા માટે તૈયાર કરો. અહીં ખાસ ધ્યાનમાં રાખવું કે ઘી શુદ્ધ હોવું જોઈએ. શક્ય હોય તો ગાયનું ઘી વધુ શુભ માનવામાં આવે છે. હવે સમય આવે છે દીવો પ્રગટાવવાનો. સાંજના સમયે સૂર્યાસ્ત પછી દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતા પહેલા હાથ જોડીને પ્રાર્થના કરો, હે માતા લક્ષ્મી, આ દીવા દ્વારા મારા ઘરમાં સદાય સમૃદ્ધિ અને સુખ શાંતિ ટકી રહે. દીવો પ્રગટાવતી વખતે મંત્રોચ્ચાર કરવો અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્ર 11 વાર કે 21 વાર ઉચ્ચારી શકો છો. આ મંત્ર દેવી લક્ષ્મીને અતિ પ્રિય છે અને દીવો પ્રગટાવવાનો અસરકારક ફળ અનેકગણી કરી દે છે. દીવો પ્રગટાવીને એને ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુએ મૂકો. જમણી બાજુ દિશા હંમેશા શુભ માનવામાં આવે છે અને એથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ સરળતાથી થાય છે. દીવો પ્રગટાવ્યા પછી એની પાસે થોડો સમય બેસીને દીવાના પ્રકાશમાં ધ્યાન કરો. દીવાના પ્રકાશને નિહાળતા શાંતિપૂર્ણ મનથી દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો. એ સમયે ઘરમાં કોઈ કલહ કે નકારાત્મક વાતચીત ન થવી જોઈએ, કારણ કે દીવાના પ્રકાશ સાથે જ તમારી ભાવના પણ દેવતાઓ સુધી પહોંચે છે. જ્યારે દીવો પ્રગટાવીને ધ્યાન કરો ત્યારે તમારા મનમાં સરળ શબ્દોમાં આ ભાવ રાખો, હે માતા લક્ષ્મી, મારા ઘરમાં હંમેશા પૈસાનો પ્રવાહ જળવાય, સુખ શાંતિ અને એકતા ટકી રહે અને ધનની તંગી કદી ન આવે. શ્રદ્ધા સાથે કરેલી આ પ્રાર્થનાનો પ્રભાવ અનેકગણી થઈને જીવનમાં બદલાવ લાવી શકે છે. દીવો બળતો રહે ત્યાં સુધી એની પાસે જોવાનું, મંત્રજપ કરવાનું કે માત્ર શાંતિથી બેસવાનું, ત્રણેય રીતે આ ઉપાય શ્રેષ્ઠ ફળ આપે છે. દીવો બળી જાય પછી એમાં બચેલો ગોળ તિલનો ભાગ કે રાખને ફેંકી દેવી નથી.
તેને પવિત્ર માનવામાં આવે છે. શ્રેષ્ઠ માન્યતા એ છે કે એને ઘરના આંગણામાં, તુલસીના છોડ પાસે કે કોઈ પવિત્ર જગ્યાએ મૂકી દેવું. આમ કરવાથી એની ઉર્જા ઘરમાં જ ટકી રહે છે અને નકારાત્મકતા દૂર થાય છે. જો એ ફેંકી દેવાશે તો ઉપાયની અસર ઘટી શકે છે. મિત્રો, તમે ઉપાય તો જાણી લીધો, પરંતુ ઘણીવાર લોકો આ ઉપાય કરતી વખતે કેટલીક સામાન્ય ભૂલો કરી બેસે છે, જેના કારણે ઉપાયનો સંપૂર્ણ ફળ નથી મળે. તેથી હવે આપણે વિગતવાર જાણીએ કે આ ઉપાય કરતી વખતે કઈ કાળજી રાખવી જોઈએ, કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને આ ઉપાયથી કયા પ્રકારના ફળ પ્રાપ્ત થાય છે. સૌ પ્રથમ વાત કરીએ શુદ્ધતાની. કોઈપણ ઉપાય કે પૂજા કરતા પહેલા શરીર અને મનની શુદ્ધતા રાખવી અત્યંત આવશ્યક છે. દશેરાના દિવસે આ ઉપાય કરતા પહેલા સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્નાનથી શરીરની સાથે મન પણ તાજગી અનુભવે છે. ઉપાય કરતી વખતે સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ, ખાસ કરીને પીળા કે લાલ રંગના વસ્ત્રો સૌથી શુભ ગણાય છે. મન શુદ્ધ રાખવા માટે ઉપાય કરતા પહેલા થોડું ધ્યાન કરવું કે ભગવાનનું સ્મરણ કરવું શ્રેષ્ઠ છે. જો ઉપાય કરતી વખતે મનમાં ચિંતા, રોષ કે અહંકાર રહેશે તો દીવાના પ્રકાશમાંથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ઓછો થઈ જશે. હવે વાત કરીએ સામગ્રીની શુદ્ધતાની. ગોળ અને તિલ એ બંને આ ઉપાયના મુખ્ય ઘટકો છે. શક્ય હોય તો દશેરાના દિવસ માટે તાજું ગોળ અને તાજા તિલ ખાસ લઈને આવવું જોઈએ. જૂના કે ભેળસેળયુક્ત ગોળનો ઉપયોગ ન કરવો, કારણ કે એમાંથી શુદ્ધ ઉર્જા ઉત્પન્ન થતી નથી. તિલ કાળા હોવા જોઈએ અને એમાં કોઈ કચરો કે ભેળસેળ ન હોવી જોઈએ. દીવો બનાવતી વખતે ઘીનો ઉપયોગ કરવો જરૂરી છે. ગાયનું ઘી સૌથી પવિત્ર અને અસરકારક માનવામાં આવે છે, પરંતુ જો એ ઉપલબ્ધ ન હોય તો શુદ્ધ દેશી ઘી પણ ચાલે છે. કપાસની વાતી સ્વચ્છ અને નવી હોવી જોઈએ. દીવો પ્રગટાવતી વખતે સામગ્રી પર શંકા રાખવી કે અવગણના કરવી એ ઉપાયની અસર ઘટાડે છે. હવે આવે છે દીવો મૂકવાની દિશા અને સ્થાનની વાત. ઘરના મુખ્ય દ્વાર પર દીવો મૂકવો એ મુખ્ય શરત છે, પરંતુ એ કયા ખૂણે મૂકવો એ ઘણીવાર લોકો માટે ગૂંચવણભર્યું રહે છે. હંમેશા દીવો જમણી બાજુ મૂકવો જોઈએ, કારણ કે જમણી બાજુ સકારાત્મક ઉર્જા અને શુભતા સાથે જોડાયેલી છે. દીવો સીધો જમીન પર મૂકવો યોગ્ય નથી. નાનું પાટિયું કે થાળ લઈને તેના પર લાલ કે પીળું કપડું પાથરી તેના પર દીવો મૂકવો શ્રેષ્ઠ છે. આ રીતે મૂકવાથી દીવો પવિત્રતા જાળવી રાખે છે અને એની આસપાસ શુદ્ધ ઉર્જાનો પ્રવાહ વધે છે. દીવો પ્રગટાવતી વખતે ઘણીવાર એવું બને છે કે પવન કે અન્ય કારણસર દીવો મધ્યમાં બુઝાઈ જાય. આ સ્થિતિમાં ફરી એ જ દીવો પ્રગટાવવો યોગ્ય માનવામાં આવતો નથી. દીવો જેટલો સમય બળ્યો એ ફળ આપે છે. જો તમે ફરી પ્રગટાવવા માંગતા હોવ તો નવો દીવો બનાવીને જ પ્રગટાવવો જોઈએ.
આ નિયમ ખાસ ધ્યાનમાં લેવાનો છે. હવે જાણીએ કે આ ઉપાયથી કયા ફળ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે ગોળ અને તિલનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે. ઘરમાં કલહ, તણાવ કે દુર્ભાગ્ય હોય તો એ ઓસરવા લાગે છે. ખાસ કરીને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધનની સ્થિરતા આવે છે. ગોળ મીઠાશનું પ્રતીક છે, એટલે આ ઉપાયથી કુટુંબમાં પ્રેમ, એકતા અને સુખ વધે છે. તિલ રક્ષણનું પ્રતીક છે, એટલે આ ઉપાયથી ઘરમાં દુષ્ટ શક્તિઓ કે નકારાત્મક તત્વોનો પ્રવેશ થતો નથી. બંનેના સંયોગથી ઘરમાં સમૃદ્ધિ, સુરક્ષા અને શાંતિ ત્રણેય ટકી રહે છે. લાંબા ગાળે જો આ ઉપાય દર વર્ષની દશેરા પર શ્રદ્ધા સાથે કરવામાં આવે તો જીવનમાં મોટા ફેરફારો જોવા મળે છે. ધંધામાં વૃદ્ધિ, નોકરીમાં પ્રગતિ, ઘરેલું સુખ શાંતિ અને આર્થિક મજબૂતાઈ, આ બધું ધીમે ધીમે પ્રાપ્ત થવા લાગે છે. લોકો કહે છે કે આ ઉપાય ઘરના વાતાવરણમાં એવી શાંતિ અને પવિત્રતા લાવે છે જેનો અનુભવ શબ્દોમાં વર્ણવવો મુશ્કેલ છે. મિત્રો, હવે ત્રીજો છેલ્લો ખાસ મહત્વપૂર્ણ ઉપાય વિશે જાણીએ. શમી વૃક્ષની પૂજા દશેરાના દિવસે કરવી અત્યંત મહત્વપૂર્ણ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે શમીની આરાધના દ્વારા ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં વર્ણવાયું છે કે શમી વૃક્ષમાં દેવતાઓનું નિવાસ હોય છે અને ખાસ કરીને શનિદેવને આ વૃક્ષ અતિ પ્રિય છે, એટલે જે કોઈ ભક્તિપૂર્વક તેની પૂજા કરે છે તે શનિના પ્રકોપથી મુક્ત થઈને જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. દસેરા એટલે વિજયાદશમી. આ દિવસે પાંડવોએ પોતાના શસ્ત્રો શમી વૃક્ષમાં છુપાવ્યા હતા અને દશેરાના દિવસે જ તેને બહાર કાઢ્યા હતા, જેના પરિણામે તેમને વિજય પ્રાપ્ત થયો હતો. એટલે આજથી આ દિવસ વિજયનું પ્રતીક બની ગયો છે અને શમીની પૂજા વિજય, ધનપ્રાપ્તિ તથા સમૃદ્ધિ માટે ખાસ ઉપાય ગણાય છે. શમી વૃક્ષની પૂજા માટે જરૂરી સામગ્રીમાં ઘી, કપાસની વાટકી, પૂજનની થાળી, રોળી, કુમકુમ, હળદર, અક્ષત એટલે કે ચોખા, ફૂલ ખાસ કરીને પીળા કે લાલ, ધૂપ, અગરબત્તી, ગંગાજળ કે સ્વચ્છ પાણી, નાળિયેર અથવા મીઠાઈ ભોગ માટે અને શમી વૃક્ષની પાંદડીઓનો સમાવેશ થાય છે. પૂજનની વિધિ મુજબ દશેરાના દિવસે સાંજે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, પૂજનની સામગ્રી લઈ શમી વૃક્ષ નીચે જવાનું, ત્યાં ઘીનો દીવો પ્રગટાવવાનો અને દીવો પ્રગટાવતી વખતે માતા લક્ષ્મીજી, ભગવાન ગણેશજી, કુબેર દેવ તથા શનિદેવનું સ્મરણ કરવાનો નિયમ છે. ત્યારબાદ વૃક્ષની નીચે ધૂપ, દીપ, ફૂલ, અક્ષત, કુમકુમ અને ગંગાજળ અર્પણ કરવું. શમી વૃક્ષની 3, 5 અથવા 7 પરિક્રમા કરવી અને વૃક્ષની પાંદડીઓ તોડી ભગવાનને અર્પણ કરવી. ખાસ કરીને માતા લક્ષ્મીજીને શમીની પાંદડીઓ અર્પણ કરવાથી ઘરમાં કદી ધનની અછત રહેતી નથી અને નવા ધનની આવક શરૂ થાય છે. પાંદડીઓ ભગવાન હનુમાનજીને પણ અર્પણ કરી શકાય છે, કારણ કે હનુમાનજીને શમી ખૂબ પ્રિય છે અને આવું કરવાથી જીવનમાં અવરોધો દૂર થાય છે.
પૂજન પૂર્ણ કર્યા બાદ થોડી પાંદડીઓ તિજોરીમાં અથવા પૈસા રાખવાની થેલીમાં મૂકી દેવી જોઈએ, જેથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય. આ સાથે ઓમ શ્રીં હ્રીં શ્રીં મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો જાપ ઓછામાં ઓછા 11 વખત કરવો ખૂબ જ શુભ છે. આ ઉપાયથી કુબેર દેવ પ્રસન્ન થાય છે, શનિદોષનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. આ ઉપાય કરતા સમયે કેટલીક સાવચેતી રાખવી આવશ્યક છે, જેમ કે પૂજા કરતા પહેલા શરીર અને મન શુદ્ધ રાખવા, દીવો હંમેશા ઘીનો જ પ્રગટાવવો, દીવો સીધો જમીન પર ન મૂકવો પરંતુ નાની પાટલી કે પાન પર મૂકવો, વૃક્ષની પાંદડીઓ તોડતી વખતે માત્ર થોડા જ પાન તોડવા, વધારે ડાળીઓ કે પાન ન તોડવા, પૂજન બાદ પાંદડીઓ તિજોરીમાં મૂકી દેતી વખતે તે સુકાઈ ન જાય તેનું ધ્યાન રાખવું, પૂજા હંમેશા શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શાંતિથી કરવી, વૃક્ષની નીચે ગંદકી ન કરવી અને સ્થળ હંમેશા સ્વચ્છ રાખવું. જો આ રીતે સામગ્રી એકત્રિત કરીને વિધિપૂર્વક પૂજા કરવામાં આવે અને જરૂરી સાવચેતીઓ રાખવામાં આવે તો દશેરાના દિવસે શમી વૃક્ષની પૂજા પૂર્ણ ફળદાયી બને છે. ઘરમાં ધનની અછત દૂર થાય છે, નવા અવસર ખુલે છે, વેપારીઓને ધંધામાં વૃદ્ધિ થાય છે, ખેતી કરતા લોકોને પાકમાં સમૃદ્ધિ મળે છે, નોકરિયાત લોકોને પ્રમોશનના અવસર મળે છે અને વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતા મળે છે. આ ઉપાય માત્ર ધનપ્રાપ્તિ પૂરતો જ નથી, પરંતુ માનસિક શાંતિ, કુટુંબમાં એકતા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ અત્યંત અસરકારક છે. દર વર્ષે દશેરાના દિવસે આ ઉપાય નિયમિત કરવાથી આખું વર્ષ ઘર સુખ શાંતિથી ભરપૂર રહે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો. અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો. આપ સૌને દશેરાની હાર્દિક શુભેચ્છાઓ.